અમારે એક આવી રીતે પ્રોગ્રામમાં પૈસાનું ઉઠતા ને વિડીયો સીડી જોઈ ગયેલા ને અમારે એક મહાત્મા રોડને કાંઠે રહેતા હતા. અરે માયા મને કે ભંડારા કરના હે કુંભ કે મેલે મેં જાકર, કુંભ આ રહા હે, આ કુંભ પેલા કુંભનો મેળો હતો ને પેલા કુંભ મેં જાના હે, ભંડારા કરના હે, ગુરુજી કી કૃપા હે, અમારે કે પ્રોગ્રામ કરી ડાલો. એટલે અમે કર્યો પ્રોગ્રામ. એટલે પછી વચ્ચે વચ્ચે આવો ફાળો આવતા હતો એટલે અમે બોલતા હતા. એમાં એક હાવ સાહિત્યનો પ્રેમી માણા મને કે મારા ભાઈ વચ્ચે બોલો છો ને આખા કાર્યક્રમનું ઓલું થાય. મને કે પ્રોગ્રામ ચાલુ રાખ. અરે મેં કીધું બાપુને ભંડારો કરવો ત્યાં જઈ, હા રસોડું ખોલવું છે એના માટે પ્રોગ્રામ. તો એ ભાઈ ઊભો થઈને કે ઘટે હું એ કયો ને, તા તો બાપુની જટા છોટી, ક્યાં બાત હે, કરણ કા અવતાર હો ગયા. ઘટે શું કે કોઈ પાસે આપણે હાથ ફેલાવાની જરૂર નથી માયાભાઈ. દોઢસો ડબ્બા ઘી લખી નાખો, વીસ બોરી ખાંડ લખી નાખો, ચાલીસ બોરી ચણાનો લોટ લખી નાખો અને દોઢસો ડબ્બા તેલના લખી નાખો. હાલો હવે કઈ ઘટે? હા બાપુ કે કુછ નહીં, ચાલુ રાખો પ્રોગ્રામ ચાલુ રાખો દો. અને અમે પછી બીજો કોઈ ફાળો લેવાનું બંધ કર્યું ને સાહેબ એકલો પ્રોગ્રામ ને એવો રસબોળ પ્રોગ્રામ વયો ગયો. હમણાં બાપુનો ફોન આવ્યો, માયાભાઈ વો કોણ સે ગાંવ કા થા? મેં બાપુ એ તો તમે ગોતો હવે, જે બોલે ને વયો ગયો એ માણા. લ્યો રોડ કાંઠે તો આવું થાય અને આ તો આપણા સમાજનું છે. હા અમુક અમુક ભાવ લાગે સમજાતું ન પણ કે ભારે મજા ભારે આવે હોય કે અમુક તો વડીલો હિન્દી જ બોલ્યા, આનો સંચાલનમાં તો અંગ્રેજી સિવાય ઘા નહોતો થતો. હું કહું આને હું છું, આને અંગ્રેજી મજા આવી. મૂળ વાત ઉપર આવું કે એ બહેનોમાં વિવેક હોય. કોઈ ભાઈ બીમાર હોય ને તમે ખબર કાઢવા જાઓ અને પૂછો કે કેમ છે મારા ભાઈને, એટલે તરત શરૂ કરશે ઘણું સારું ભાઈ, ઘણું સારું. દીવામાં દિવેલ આવે ને જેમ તેજ વધે એમ દવા લાગુ પડી જાય તાર ભાઈ. બે દી થાત બહુ દાંતે કાઢે. હા મને તો પંદર દી પહેલા આવ્યા તો ખબર પડત. તમને એમ જ લાગે કે પથારીમાં ખાલી સાદર જ પડી પડી, સાદર ઉછી કરો ત્યારે ખબર પડે કે એક આંચમાં પીડ્યો આમાં. હા હુકલ પાપડ જેવા થઈ ગયા હતા. પણ બે દી થાત ઘણું સારું, હા બહુ સારું. ભગવાનની દયા ભાઈ, તમારે બધાને છોકરાઓના બધાના ભગવાનને પ્રાર્થના કરી છે ને બાપા, તો એને લીધે જો તમારા ભાઈ પાછા ફેર્યા.
એટલે ટૂંકમાં કે એમ એમ કે ખૂબ સારું થયું, કારણ કે અમારા છોકરાઓના પૂઈને અમારા ગઢાનો રોટલો આડો આવ્યો. આ શબ્દ તો મને બહુ ગમે, કારણ કે જો અકસ્માત કંઈક નાનો એવો થયો હોય ને કોઈને લાગ્યું ન હોય અને તમે ખબર કાઢવા જાઓ ત્યારે એક શબ્દ નીકળે છે, અમારા ગઢાનો રોટલો યાદ આવ્યો. આપણા બાપ દાદાના રોટલા કેટલા જાડા હશે કે યમરાજાની આડો આવીને ઊભો રહી જાય રોટલો, એ કેવડી તાકાત હશે. ના, બીજી વાત, તમામ રસોઈ તમે અત્યારે રસોઈ શોમાં જોઈને શીખી શકો, તમામ વસ્તુ તમે શીખી શકો, એની નોટબુક એની બુકો આવે એમાંથી તમે શીખી શકો, પણ બે જ વસ્તુ એ કોઈથી શીખી ન શકાય, એક રોટલો ને બીજી લાપસી. એ તો જેની માને આવડતું હોય એની દીકરીને આવડે. હા, રોટલાનું એવું નહીં તો આપણે આવ્યા હતા ગાંધીનગરથી બેનો રોટલા શીખવા, અને આપણા ગામડામાં આવે ને કીધું બહેનો અમારે રોટલા શીખવા છે, તો આપણી માવું કે મરો વયો આમ રહોડામાં, જેમ જોકમાં બકરી હોય એમ વહી આવ્યો આમ ડફો ડફ, માછલા જેવા સેન્ડલ બારા કાઢ્યા. અને આપણી માવું કાથરોટ આપે, લ્યો આ કાથરોટ, નાખો પાણી, નાખો મીઠું, નાખો લોટ, મહળો મહળ્યા. પછી કીધું કરો પીંડા, પીંડા કર્યા. પછી કીધું કે હવે ટ્રેક્ટરના પૈડા જેવું કરો. હવે એ ભાઈ ટ્રેક્ટર નહોતો જોયા, પાછું ગામમાં લાવીને કીધું કે આ ટ્રેક્ટર ને આ પૈડ્યા. પછી આમ ટ્રેક્ટરના પૈડા જેવું, પછી કીધું પાણીવાળા હાથ કરતું જાવ, ટીપતું જાય, તો ઓલું ટીપતું ગયું ને એનું બાપ ખરતું ગયું બધું. બે ત્રણ ટ્રાય કરી, પછી આપણી માવું એ કાથરોટ લઈ લીધી, ધાબડિયા કરો ધાબડિયા, હવે આ તમારથી ન થાય. તાક તો એ શીખવું હોય તો મારે શું કરવું પડે? બેન બોલ્યા, એ શીખવું હોય તો મારે શું કરવું પડે? ત્યારે એંસી વર્ષની માં બેઠી, તેણે કીધું બેટા એ શીખવું હોય તો તારે એકવાર અમારે ખોરડે જન્મ લેવો પડે તો આ શીખાય. ભલા માણા, રોટલો શીખવો એનો અર્થ એ એ સામાન્ય તમે રસોઈ હાથે બનાવી એ રહેવા ગયો, પણ કોકને જમાડતા શીખવું આનું નામ રોટલો શીખ્યા કહેવાય, બીજું કાંઈ ન કહેવાય. એનો રોટલો મોટો, એનો અર્થ એ નથી કે અહીંયા રોટલો જ ખવડાવે છે, પણ જે માણસ જમાડે મોટો હોય એનો રોટલો મોટો હોય, અને જેનો રોટલો મોટો ત્યાં યમને આવતા આંચકાવવું પડે. એટલે બેન બિચારા એવા સહજ એમ કે કે અમારે જો વડીલોનો રોટલો આડો આવ્યો અને કાલ તો અમને રજા આપી દે, ભાઈ બહુ સારું છે, કાલ રજા દઈ દે એમ કહેતા તો ઓલો દર્દી આમ કોટામાં આવી જાય, એમ કાલ ઘરે વ્યા જવાના, આ પાવરમાં આવી જાય, દર્દ વયું જાય. પણ આ જગ્યાએ જો કોઈ બેન બીમાર હોય એને ખબર કાઢવા જાય, ન્યા જઈને આપણે ઓલા ભાઈ લુખેશ બેઠો હોય એને પૂછીએ, કાં ભેરો, કા ભાઈબાન, કેમ છે મારા ભાભીને? હવે નો ઊભી થાય, પૂરું થઈ ગયું. કાલ તો વાતું કરતી, હવે તો વાતુમાંથી ગઈ લે. અને તમે તો બહાર રખડતા હોય, અમારી જે હોય તો ધ્યાનમાં રાખજો લે. એ જીવે હજી જીવે, તારી માં જીવે હજી.
કોઈ ભાઈ બીમાર હોય, કોઈ પુરુષ બીમાર હોય તો એનો ખાટલો એની સ્ત્રી રેઢો નહીં મૂકે, બાવડું પકડીને બેસ્યા નાન્યા બેઠી હોય. બાકી બાયુ બીમાર પડી ત્યાં કોઈ દી આપણે બેઠા લુખે છે કોઈ દવાખાને દાખલ કર્યા તો દવાખાનાના લીમડા હેઠે બહાર બીડી પીતો બેઠા બેઠા. આપણે કે કાં એ અમારા બાન બધા બેઠા અંદર ત્યાં. બાકી સ્ત્રી એ એ એ બાવડું ન મૂકે. અરે છોડો, ખાલી એ કોઈ પુરુષ બીમાર હોય ને તમે ખબર કાઢવા જાઓ અને ખાલી ખબર પૂછો ને, એ બેન જવાબ આપશે ને ત્યાં જવાબમાં અડધો રોગ વયો જાય. આપણે ત્યાં જઈને પૂછી કે ભાભી કેમ છે મારા ભાઈને? ઘણું સારું ભાઈ, ઘણું સારું, ઘણો ફેર પડ્યો, હા ઘણું સારું, હા દવા લાગુ પડી થોડીક. એ તો હોય જ એમાં પછી કઈ હાવ. અને એ તો ભાઈ હવે આપણે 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 હવે ભાઈ, નહીતર આપણે સોમાહા સિવાય આપણે કોઈ નાતાય નહીં ડોહા. એ તો હવે હવે ભાઈ આ કૃષ્ણની કૃપા થઈ હવે. નગર એ સોના હોતા નદીમાં નાઈ સોણે ધોવા જાય, નવાઈએ જાય, પછી એ હવા ભરીને ઉભો ઢોરા ઉપર આપણા. આ હું આ નાયેલો છું આ રીતે. હા મેં મેં સાર્યું છે બધું, ભેહું ગાવું ચાર્યું છે. હા હા એ તો હવે બેન આ બિસ્લેરીના પાણી, નહીતર આમ જુઓ આ તાવ નહોતો આવતો, કેમ આપણે કેમ પાણી પીતા ગમે એને આલી ખાળિયાનો ભેંસો બેઠી હોય એમાં ને એમાં ને એમાં પાણી આસરી જાય એનું પાણી પીવા. હા પી દીધું. આ જેટલા માળાને પૂછ્યું. અરે છોડો, આજુબાજુમાં પાણી ન હોય, ધણહેરમાં આપણે ચારતા હોય, પછી વાસણે ન હોય પાણી લાવવાનું, તો કરવાનું શું? આ ફાળિયું હોય એ ઓલો લેતો જાય અને એ ફાળિયું પલાળતો આવે અને પછી આવી અને નીચોવે એ પાણી. કોઈ દી શિકન ગુનિયા થયો નહીં. જેને બહુ શરીરની ખબર પડતી હોય ને એ બહુ બીમાર હોય. આમ કરીએ તો આમ થાય, આમ કરીએ તો આમ થાય. આ ગાંડાને કોઈ દી આ ગાંડાને કોઈ દી પાટા ન બંધાય તો રૂજ આવી જાય. હું કામ એને દેહની ખબર જ નથી, એટલે ઓલો એનું ટોટલી ધ્યાન રાખતો હોય. એમ બધું તમે કૃષ્ણના ભરોસે મૂકી દો, બધું રેડી જ થાય. નાઈ છે સારું છે, નહીતર હું તો આ બાળકોને જોઉં તો રાજી થાવ. મારા આ બાળકોએ શું પૂન કર્યા છે ડોહા આ ટાઈમે જઈને. આપણે અવડા તો હતા, મરી ગયા ખાખી સડિયું પહેરી પહેરી.
ભણવા જતા તો એકડ એક એકડે મીંડ, અહીંયા તો રૂપાના પતરા છોડ્યા હોય એમ. રામદેવભાઈ લાવો.